દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદમી જાન્યુઆરીના એક બે દિવસ પહેલા પતંગોત્સવ થાય છે Vadodara શહેરના નવલખી મેદાનમાં. Vadodara મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દેશ વિદેશમાંથી અલગ અલગ દેશોમાંથી પતંગ ચગાવવા માટે પતંગ રસિકોનો અહીંયા મેળાવડો જામ્યો. Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાથે જ Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા પણ ઉપસ્થિત રહ્યા. પતંગોત્સવમાં અનેક આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ લેવલે જ્યારે આ ફેસ્ટિવલનું આયોજન થતું હોય ત્યારે ઘણા બધા પતંગ રસિકો અલગ અલગ દેશોમાંથી ઉપસ્થિત રહ્યા. પતંગનો મજા માણ્યો છે. પવનની સાથે સાથે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આ એક અલગ જ અંદાજમાં તહેવારની ઉજવણી કરવામાં આવી છે. Vadodara માં આવેલા નવલખી મેદાન ખાતે Vadodara મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. દેશ વિદેશથી લોકો અહીંયા આવ્યા અને ભાગ પણ લીધો. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, Vadodara શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના હસ્તે જ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અલગ અલગ અવનવી પતંગ સાથે મેદાનમાં પણ લોકો ઉતર્યા અને પતંગ ચગાવી. સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દીપોત્સવ બાદ પતંગબાજોએ પતંગોની મજા પણ માણી. દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ બાર દેશમાંથી આડત્રીસ જેટલા લોકો ઉપસ્થિત રહ્યા. સાથે જ પાંચ રાજ્યના તેર પતંગબાજોએ સહિત રાજ્યના પતંગબાજોએ એક આકર્ષણનું કેન્દ્ર પણ જમાવ્યું. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લાજીએ પણ પતંગ ઉડાવી છે.
करता है ना, तो आसमान की ऊंचाइयों को सर करता है। वैसे ही अगर हम सब बिजनेस हुआ था तो साथ ही में देश में रोजगारी देने के साथ साथ ये पॉजिटिविटी का प्रतीक भी है। इस पहुंचाने की अभी आवश्यकता भी है, जब भी पूरा विश्व ग्लोबल वार्मिंग की समस्याओं से।
ગઈકાલથી અમદાવાદ ખાતે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા Gujarat રાજ્યનો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શુભ શરૂઆત થયેલ છે. આજે Vadodara સહિત Gujarat ના અન્ય પાંચ જગ્યા ઉપર આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ છે. Vadodara શહેરમાં પણ બાર અલગ અલગ દેશોમાંથી અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને Vadodara ના પણ કુલ સોથી પણ વધારે પતંગબાજો પોતાની પતંગબાજીની કલાનું નિદર્શન જ્યારે કરવાના છે, ત્યારે આ કાર્યક્રમના આયોજન માટે Vadodara મહાનગરપાલિકા, જિલ્લા આયોજન તંત્ર અને રાજ્ય સરકારનો ખૂબ આભાર માનું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આજે સાંજે પાંચ વાગ્યા સુધી જ્યારે આ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે બધા અહીં આવીએ અને આ દેશ વિદેશથી આવેલા તમામ પતંગબાજોની જે કલા છે તેને આપણે બધા નિહાળીએ.
ચોક્કસ આપે કહ્યું તેમ Vadodara કલા અને સંસ્કૃતિની સાંસ્કૃતિક નગરી તરીકેની ઓળખ છે, તો સાથે સાથે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન તે પણ Vadodara મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર અને Gujarat ટુરિઝમ વિભાગ દ્વારા આ પરંપરા રહી છે કે જેમાં વિશ્વના અલગ અલગ દેશોના લોકો જોડાય. ત્યારે આજે બારમી જાન્યુઆરીએ ચીર યુવા અસ્તિત્વ એવા સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ પણ છે, તો બારમી જાન્યુઆરી અને Vadodara શહેરમાં બાર જેટલા વિશ્વના અલગ અલગ દેશોના પતંગબાજો અને પતંગ રશિયો રસિકો આજના મહોત્સવનો ભાગ બન્યા છે. ત્યારે કહી શકાય કે ભારતીય સંસ્કૃતિ અને બાર અલગ અલગ દેશોની સંસ્કૃતિના સુભગ સમન્વય જેવો આજનો આ કાર્યક્રમ છે. આજના આ પતંગ મહોત્સવ અને પતંગ કે જે જ્યારે એક સામાન્ય કાગળ હવાની લહેરકી આવવાથી થોડી ઘણી ઊંચાઈ પ્રાપ્ત કરી પણ લે તો પાછું જમીન પર પડી જાય છે, પણ જ્યારે આ પતંગ દોરી સાથે જુગલબંધી કરે ને ત્યારે એ આકાશની આસમાની ઊંચાઈઓ પ્રાપ્ત કરે છે. ત્યારે મનુષ્ય જાતને પણ એમાંથી શીખ મળે છે કે સંગઠિતતામાં શક્તિ છે, તો સાથે સાથે પોતાના લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને કઠોર પરિશ્રમ દ્વારા આપણે પણ આપણા જીવનમાં સફળતાના શિખરો સર કરી શકીએ એવો સંદેશ આપતી આ પતંગ અને વર્ષોથી પરંપરા મુજબ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું જે આયોજન થાય છે, ત્યારે Vadodara શહેરના આંગણે આજે આ પતંગ મહોત્સવમાં ભાગ લેનાર સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
મેયરશ્રી, વાત કરીએ તો ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે અને અત્યારે Gujarat હાઈકોર્ટનો પણ એક હુકમ આવ્યો છે કે કાચ, તો લોકોને શું મેસેજ આપશો? કારણ કે અનેક લોકો પોતાનો જીવ ગુમાવ્યો છે, લોકોના ગળા પણ કપાયા છે, પક્ષીઓ પણ મૃત્યુ પામ્યા છે.
ચોક્કસ ચાઇનીઝ દોરીનો પ્રતિબંધ છે અને તંત્ર દ્વારા એની પણ કાળજી રાખવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યાઓએ જ્યાં પતંગ બજારો છે ત્યાં પણ વારંવાર અચાનક તપાસ કરવામાં આવતી હોય છે કે આવા પ્રકારની દોરીનું વેચાણ ન થાય. તો સાથે સાથે આપણા ભારતના ભારત દેશના નાગરિક હોય કે મારા Vadodara શહેરના સૌ નાગરિકો હોય, બધા પણ એ દિશામાં ચોક્કસ કાળજીપૂર્વક આ વાતથી એ લોકો સૌ સજાગ પણ છે કે આવી ચાઇનીઝ દોરીનો ઉપયોગ કેટલા અંશે આપણા લોકો માટે તો સાથે સાથે અબોલ જીવ જે પક્ષીઓ જે ઉડતા હોય છે એમના માટે પણ જીવલેણ સાબિત થતું હોય છે. ત્યારે વર્ષોથી લોકોએ આ ચાઇનીઝ દોરીના ઉપયોગ પોતાની જાતે જ બંધ કર્યો છે અને આ પર્વમાં પણ સૌ આ વાતની કાળજી લેશે એવો મને ચોક્કસ વિશ્વાસ પણ છે.
કાઇટ ફેસ્ટિવલનો શોખ તો નાનાથી લઈને મોટા તમામ વર્ગના લોકોને, તમામ એજના લોકોને હોય છે અને નાનામાં નાના ગરીબ વ્યક્તિથી લઈને કરોડપતિને પણ કાઇટ ફેસ્ટિવલનો શોખ. Vadodara તો એમ પણ ઉત્સવ પ્રિય નગરી છે અને બધાની અંદર હોળી, ધૂળેટી, દિવાળી, નવરાત્રિ, ઉત્તરાયણ, આ તમામ ઉત્સવો Vadodara અલગ રીતે ઉજવતું હોય છે અને આજે Vadodara ના આંગણે જ્યારે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને કોર્પોરેશનના માધ્યમથી કર્યું છે, દેશ વિદેશના પતંગબાજો આજે અહીંયા પોતે પતંગ ઉડાવવા માટે આવ્યા છે. ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે. Vadodara ના સૌ નગરજનો પણ મોટી સંખ્યામાં આ જોવા માટે આવ્યા છે. ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે એક ભાઈચારાનો સંદેશ આ પતંગ ઉત્સવના માધ્યમથી થાય, પહોંચે એવો અનુરોધ કરું છું.
ધારાસભ્ય શ્રી, વાત કરીએ તો જે Gujarat હાઈકોર્ટે હવે નવો નિયમ, કાચ હોય કે ભાઈ ચાઇનીઝ દોરી, શું લોકોને મેસેજ આપશો?
બીજાના જીવને જોખમમાં ન મુકાય તે રીતે ઉત્તરાયણની ઉજવણી કરવી જોઈએ. ચાઇનીઝ દોરી તો બિલકુલ જ ન વાપરવી જોઈએ એવો હું લોકોને આગ્રહ કરું છું.
અમે બે ઓગણીસો ને બાણુંથી કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લઈએ છીએ અને ખૂબ જ મજા આવે છે અવનવા પતંગો ઉડાડવાની, એ બનાવવાની. અમે બધા પતંગ જાતે બનાવીએ છીએ.
આ કેવો છે અત્યારે પવન, કેવો છે પતંગ?
પવન હજુ ઓછો છે, આનાથી વધારે પતંગ પવન આવશે તો થ્રીડી કાઇટ અમે ઉડાવી શકીએ.
જબરદસ્ત ઉત્સાહ છે. જે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ત્યાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ થયો છે, જે નરેન્દ્ર મોદી દ્વારા અહીંયા શરૂઆત કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રીની જ આ પતંગ ઉડાવી રહ્યા છે, કેટલી ફિલિંગ?
બહુ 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 સારું લાગે છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અત્યારે વન નેશન વન ઇલેક્શનની રીતના એ થીમમાં કાઇટ બનાવી છે, જે આગામી દિવસોમાં આપણે ત્યાં એક જ ચૂંટણી થવાની એવી સંભાવના છે. એના માટે
શું માનો છો, પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે, દર વર્ષે ઉજાય, કેટલું મહત્વનું માનો છો આ ઇન્ડિયા અને આપણા ભારત દેશ અને સાથે Vadodara માટે?
ખૂબ જ અત્યંત સારું કહેવાય કે જેથી કરીને પતંગ બજારમાં હોય, આપણું ગૃહ ઉદ્યોગ જે કરતા હોય છે તેમને હોય સારી રોજગારી મળતી રહે છે. એના માટે પણ ખૂબ ખૂબ આભાર.
I'm, I am uh, Rafi Tobias from uh, Philippines.
Philippines.
Philippines, yeah, Philippines.
Uh, how did you feel about feel coming to International Kite Festival?
Uh, I'm so lucky uh, to be here. That uh, this festival is very uh, beautiful and joyful, joyful festival. Hope that
How, how did you feel about uh, city of Vadodara?
uh, the city of uh, Vadodara is uh, very beautiful, yes, and unique.
Hello, I'm Scott Hampton from the U S A. This is my first time to India. It's absolutely fabulous. I love it here, especially tuk-tuk rides. Woohoo!
Uh, so how is the hospitality of the Indians? How did you
Oh, it's wonderful. Everybody's friendly. You guys are wonderful. It's great.
Did you experience for the food? How is the food?
The, the food is spicy. Woo, hot. Too spicy.
So how is the um, how is the competition going on of the uh, for the kite festival? How is the competition? From where did you came from? How long you spent for yourself?
I've been I've been flying kites for thirty-five years. Um, like I say, from the United States, I go to many festivals around the world, but this one is, is very unique, very special.
U S A.
બિલકુલ, how did feel about coming to International Kite Festival?
Uh, it's been nice. It's been lovely. First time here in India.
How did feel about city of Vadodara this?
Very nice, yes.
Romania. Romania.
How did feel about the International Kite Festival?
We feel very well. It's very nice here. It's no, no, no. Nice is not the the proper word. It's amazing.
How did feel about the city of Vadodara?
<laughs> Yeah. Vadodara, it's the first time when I come here. It's great. I want to discover more, but I'm afraid I will have no time for this. But I'm sure it's great uh, here. Yes, it's nice. I saw something in the morning around. It's great. Yes.
Thank you.